તો જેમાં આપ જોઈ શકો છો, અહીંયા ત્રણ ચાર્ટ છે, બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ. જેમાં જોશો અલગ અલગ કેટેગરી છે. આપણને એગ્રી ઇક્વિપમેન્ટ કે જેમાં આપણે પંપ, તાડપત્રી, મશીનરીનો સમાવેશ થાય છે, એગ્રોકેમિકલ એટલે કે દવાઓ, bio fertilizer, cattle feed, commodity fertilizer, food item ને ઓર્ગેનિક ઇન્સેક્ટિસાઇડ અને સીડ બિયારણ. જેમાં આપ જોશો બાવીસ ત્રેવીસના વર્ષમાં આપણે માત્ર ને માત્ર બાર લાખ છોતેર હજારનું ટર્નઓવર થયું હતું, જે વધીને સીધું ત્રેવીસ ચોવીસમાં આપણને જોવા મળ્યું ઇઠ્યોતેર લાખ એંસી હજાર, જે ક્રમશઃ પ્રગતિ થઈ આપણી. અને જે ચોવીસ પચીસમાં આપણને જોવા મળ્યું છે બે કરોડ ને ઓગણીસ લાખ. ખરેખર એના માટે પણ એકવાર તાલીઓ થઈ જાય પોતાના માટે. ધેન આફ્ટર અહીંયા મારે તમારી જોડેથી એક છે કે જે મેં મારી રીતે એક પચીસ છવ્વીસનું લક્ષ્યાંક પણ આપ સૌને જોવા મળે છે. એના માટે જેમ સાહેબોએ વાત કરી કે એફપીઓ સભાસદોથી બનેલો છે, ડિરેક્ટર અને સીઈઓનો રોલ એક સારી ભૂમિકા ભજવી રહ્યો છે, પણ જ્યાં સુધી તમે ત્યાં નહીં આવો ને તમે ત્યાંથી કશું લેશો નહીં ત્યાં સુધી એ કોઈ એફપીઓ સફળ થશે નહીં. તો અહીંયા આપ સૌએ બોલવાનું છે કે અમે જે લક્ષ્યાંક મૂક્યા છે, જેમ કે અલગ અલગ કેટેગરીના નીચે જોઈશું ત્રણસો પચાસ લાખ એટલે કે ત્રણ કરોડ ને પચાસ લાખનો આપણે આ ચાલુ વર્ષમાં લક્ષ્યાંક પૂરો કરવો છે. તો એના માટે તમારો બધાનો મારે સહયોગ જોવશે. ત્યારબાદ વાત કરીએ કે આ બધું જ કરતા નિર્મલભાઈ.